હાલો મિત્રો, વરસાદ કાલ હાનનો ચાલુ છે, કાલ 5 વાગ્યાનો. અત્યારે એમ વાડી આવ્યા છે, વાડી આવ્યા ને એટલે 3 વાગ્યા પહેલાં, મારા અંદર પ્રમાણે 4 વાગ્યા બંધ થઈ ગયો છે વહેલા. તો આ પાણી માર્ગમાં એટલું એટલું જાય છે. અરવિંદભાઈ, આ ગેટ બંધ કરો અરવિંદભાઈ. આ માર્ગમાં એટલું પાણી જાય છે, આમ જો ખેતરમાંથી પાણી જાય છે. એમ વાડી આવ્યા છે પાણી કાઢવા. કેટલું બધું પાણી બધે ભરાણું છે. અહીંયા આગળ એક ડેમ છે, ઓલા જો સામે પાણી ભરાય ને ભરાણું હોય ને, ત્યાં કારણે એક તળાવ છે, ખારાનું તળાવ છે. એ આખું તળાવ ઓગની નાખ્યું છે. રાતે વરસાદ એટલો આવ્યો ને એની તમે વાત જ ન પૂછશો, એટલો વરસાદ આવ્યો છે. હવે આમાં બધાના પાળા ને બાળા ને બધું તોડ નાખ્યું છે. અમારા ભાદર બે કાંઠાની ભાદર આવ્યું છે. જે ભાદર જોવા નથી ગયા, કારણ કે એટલું ફરતા બધે ઓકળા છે ને, તો ઓકળામાં વાડીના ઓકળા છે ને, માં ભાદર જોવાનો ટાઈમ જ નથી. કારણ કે શેઠે જોઈએ તો દેખાય, પણ શેઠે આપણને મજા આવે નહીં.
આમ જો આવે સુંદરા.
એટલે અમારા અરવિંદભાઈ એમ કહે છે કે આમ વરસાદને પાણી જો કેટલું પાણી છે. અરવિંદભાઈ, કેટલું પાણી ભરાણું તમારી વાડીમાં?
પાણી ઘણું ભરાણું છે.
ઘણું ભરાઈ ગયું છે.
હા, ઘણું ભરાઈ ગયું છે વાડીમાં.
પાણી ફોડવા જવું પડશે, ક્યાંય ફૂટે એવું છે તમારે ને?
ત્યાં ફૂટે એવું નથી, નિકાલ નથી.
નહીં, નિકાલ નથી.
હવે આમ બહાર જાવી તાર થાય મેળ આવે બહાર.
હવે તો તમારે ને એટલા કપાસિયા બળી જશે ને?
મળી જશે, આ કપાસિયા મળી જશે.
તો કપાસિયા બીજા સોંપવા પડશે ને આપણે?
આપણે બીજા સોંપવા પડશે કપાસિયા. હા,
પણ વરસાદની જરૂર હતી ને આપણે આવડી આ વરસાદની.
વરસાદની જરૂર હતી અને વરસાદ એવો પડી ગયો છે કે પાણીમાં પડામાં પાણી ભરી દીધા છે, એટલે પાણીનો નિકાલ થાય એવું નથી અત્યારે.
હા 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 હા. એટલે કાલ કેટલા વાગે વરસાદ ચાલુ થયો છે અરવિંદભાઈ?
કાલ 5 વાગે ચાલુ થઈ ગયો, 5 સાડા પાંચે.
કાલ 5 વાગે અરવિંદભાઈ બોટાદમાં વરસાદ ચાલુ હતો. આપણે લગભગ હા 6:30 વરસાદ આવી ગયો છે.
6:30 આવી ગયો છે, 100 6:30.
હા, પણ કેવો વરસાદ આવ્યો?
વરસાદ ભૂકા કાઢી નાખે એવો.
હા, અમે કાલે વાડી હતા, અમારી વાડી છે. અમે કાલે વાડીથી નીકળ્યા હતા, એક માર્ગમાં મોટરસાયકલ ડૂબી ગયું હતું, મોટરસાયકલ. તોય પહેલાં નાખીને ઘા ઘા માન માન ઘીરે પહોંચ્યા છે અમે. એટલો વરસાદ કાલ અડધી કલાક ખાલી વરસાદ આવ્યો તો એટલું બે કાંઠા ભાદર આવી ગઈ છે. આવડું અમારે જે ઓલું છે ને તળાવ છે, વાઇટની ઓલી બાજુ તળાવ છે, એટલે વાઇટની આ બાજુ પણ પાણી પાછું આવી ગયું છે. એટલે અમારે અરવિંદભાઈની વાડી જે છે ને એ લગભગ આજે હા બૂટી જ જવાની છે. શનિવાર લગીને વરસાદ રહેવાનો નથી એમ કહે છે બધા. શનિવારે ચાલુ થયો હતો ને એટલે વરસાદ રહેશે નહીં. હા અરવિંદભાઈ, આપણે ઓલે અમારે મરસીનું શું થયું છે?
મચ્છર તારે ફૂટી જાય, ફૂટી જાય છે.
હે, ફૂટી ગઈ છે. રાજુભાઈ મરસી જોવા ગયા છે. પેલા આપણે મરસી આટો મારી એ પછી નિરાતી ઓળીએ બેસી.
હા, અમારું મોટરસાઇકલ છે, મોટરસાઇકલ લઈને આવ્યા છે. જય રામ. આવી આવી. અમારે રાજુભાઈ પડાકણા છે. આ મોબાઈલ થોડો વરસાદ આવે છે ને એટલે હરખો રહેતો નથી, કારણ કે આ બધી કોરા આડોળું રાખવું પડે, નકર મોબાઈલ પલ્લી જાય છે. એટલે તો પડામાં ખૂદતા ખૂદતા હાલી જાય. હું છે, અરવિંદ છે, અમારા રાજુભાઈ છે. રાજુભાઈ શેઠ વલકા ઓકળા જોવે છે, કેટલીક ઓકળા આવી છે એ પ્રમાણે જોવે છે. પડામાં પાણી ભર્યા છે. આ ડીપ છે અમારે પડામાં, એટલે લગભગ સબ ડીપનો વાંધો નહીં થાય, કારણ કે નકર તો વરસાદ જાજો હોય તો વરસાદ જાજો જ છે, પણ પવન નથી એટલું સારું છે. એનું કારણ છે પવન હોય ને એટલે ડીપ બધી ભેગી થઈ જાય, ભેગી થઈ જાય એટલે એનું રાંઢવું થઈ જાય છે. રાંઢવું થઈ જાય ને પછી એને ઉખાડવું બહુ મુશ્કેલ છે. તો ઉખડે જાય પણ બહુ ટાઈમ લાગી જાય એમાં. એટલે પાણી જોતા એવું લાગે છે અમને પાણી ફૂલ આવે છે એવું. રાજભાઈ,
પાણી તો રાગે રાગે છે,
હે અરવિંદનો કૂવો ભરાણો કે નથી ભરાણો?
ભરાઈ પડ્યો.
અરવિંદ, તારો કૂવો ખાલી છે ભાઈ? હા, અમારે અરવિંદભાઈ કૂવો છે પણ ખાલી છે, અહીંયા આગું નથી જવાયું, વેખડા પડે એવું એટલે નથી દેખાડું જાજુ તમને.
કોઈ કેમ ખાલી થઈ ગયો?
ખાલી છે. અમારે રાજુભાઈ છે.
હાલો, ગુડ મોર્નિંગ. અમે સવારના પોરમાં વાડીમાં આંટો મારવા આવ્યા છીએ અને ઘણો બધો વરસાદ રાતનો છે. અમારે જેમ કે આ ખારાનું તળાવ કે એ આખું ઓગની ગયેલું છે. અને અત્યારે જો અમે વાડીએ આવ્યા છીએ આંટો મારવા, બરોબર ચંદુભાઈ?
હમ
તો હવે આપણા બધા લોકોને ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો એ બધું જણાવશું. આગળ આગળ આપણે વિડીયો બનાવતા જઈશું અને લોકોને આપણે બતાવશું.
હા હા
અને લાઈક કરજો અને શેર કરજો.
હા. તો રાજુભાઈ, ઓકળે આવી છે કે નહીં થઈ?
ઓગળે તો ચંદુભાઈ આવી છે, પણ હવે પહેલા તમારે ઉતરવાનું છે.
હા, કેમ મારે કેમ ઉતરવાનું છે?
હવે અમારે તો લગભગ 20 ગૃહ છે ને પા અમારે,
હા હા હા.
એટલે અને અમારા કુવામાં પા બંબો થાય છે હો ચંદુભાઈ.
અમારે રાજુભાઈ ઉતર્યા છે ઓકળીમાં, પાણી ઘણું આવ્યું છે અત્યારે. હવારનો વરસાદ છે ને એમાં પાણી એ, બાકી રાતમાં તો લગભગ આ ક્યાં લેવલમાં જતી હતી રાજુભાઈ.
નથી ભાઈ, બહુ વાંધો નથી, આવી જાઓ.
હા હા હા
પાણી બહુ છે નહીં, વધીને ઢીસણ હમાણું છે, બરોબર?
હા હા, એવું છે, કાંઈ વાંધો નહીં.
હા, થોડું થોડું હતાણ કરે, પણ ઓલા હરવીનભાઈ નું ધ્યાન રાખજો.
અરવિંદભાઈ, અરવિંદભાઈ ક્યાં ગયા? અરવિંદભાઈ બોલતા નથી.
હા ભાઈ, બોલો બોલો.
અહીંયા જોઈને હાલજો, લપટતા નહીં, નકર પડશો તમે. આ પાણીમાં હેલા જ આવ્યું છે. એમ તો આટલું એટલું પાણી છે, ઘણું પાણી આવે છે, પણ આ હવાનો વરસાદ છે. રાતનો જે વરસાદ હતો ને એ બહુ અઘરો હતો. અરવિંદભાઈ, પડે એવું છે?
હા ભાઈ.
હા ભાઈ,
આપણે તળારાનો કૂતો થોડો જાતો ખેંચવાનો રહી, ખેંચી નાખ્યો છે બધું.
કેમ બધો ક્યાં ગયો છે? કાંઈ વાંધો નથી. હવે હા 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 ભાઈ,
ચંદુભાઈ આવો તો ભાઈ, આપણી
આ ગલુડું છે, રાજુભાઈની રાજન ઊભું છે.
હા, અમે વાડીએથી આવી ને વાડીએથી ઘરેથી, એટલે અમારી વાટે રહે છે આ કૂતરા.
હા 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 હા
આ અમારા વાડીના રખોપાળ છે.
હા હા
નથી કહેતા કૂતરાને ખાલી બટકું નાખો ને તો તમારું જાય નહીં.
હા હા હા
એ આ કૂતરા આખી રાત અમારી ધ્યાન રાખે છે વાડીની.
હા હા
બરોબર. આ અમારે ચિંટુ છે.
હા. ક્યાં છે ચિંટુ?
આ ચિંટુ બેને પોર અમારા ખોખા બહુ ખાધા છે.
હા હા ને,
આ ચિંટુ બેન ને એની
હા. ચિંટુબેન ને શું થયું હતું?
હે અમને તો થોડીક ઝાડાની તકલીફ થઈ ગઈ હતી.
ચિંટુબેન ને શું થઈ ગયું હતું? ઝાડાની તકલીફ થઈ ગઈ હતી ચિંટુબેન ને.
અમારા પોર અહીંયા ખોખી કરી હતી કે ને બજરી નંબર સિંગ સિંગ બહુ ખાઈ દીધી.
હા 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 હા. ઓહો હા.
બરોબર. હાલો અમારો કૂવો બતાવી કેટલું પાણી છે.
હાલો મિત્રો, તો જોઈએ છે કૂવામાં કેટલું પાણી આવી ગયું છે. રાતનો વરસાદ છે, બહુ વરસાદ છે. જોયું કૂવા કેટલો ભરાણો છે.
ચંદુભાઈ, આપણે કૂવો ભરાઈ રહેવા આવ્યો ભાઈ.
ઓહો, કૂવો અમારો મિત્ર આખો કૂવો ભરાઈ ગયો છે.
અને આ પાણી કઈ બાજુથી આવે છે એ કઈ ખબર પડતી નહીં ચંદુભાઈ.
આટલો કૂવો ખાલી રહ્યો છે, અહીંથી આટલો, એટલે 20 ફૂટ જેવો ખાલી છે.
હા હા, 20 ફૂટ ખાલી છે.
20 ફૂટ કૂવો ખાલી રહ્યો છે.
ચંદુભાઈ, ઓલું વાંકડામાં જ પાણી આવતું છે ભાઈ.
હા, એ વાંકડાનું પાણી આવે છે. પાણી તો કેટલું પાણી આવે ઉપરથી, હા ઉપરથી જ પાણી આવે છે બધું. હવે આને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.